Hello guys, good morning, Jai Shri Krishna, welcome to my new vlog. Hi guys, અત્યારે 3:15 વાગી ગયા છે. અમે ચા પીને અત્યારે ફ્રી પણ થઈ ગયા છે. અત્યારે મેઘરાજા પણ શાંત પડી ગયા છે અત્યારે પણ. આમ ઝરફરિયા ચાલુ. હા હા, ભૂખા થઈ ગયા? હા, ઓલો મારો દીકરો, મારો આગો આયો, મારો કાન્યો આયો. તું ટેપડી. હા હા, અહીંયા હાલો. આમાં તો રોટલી ખાતા રાખો ને, રોટલી તો હું ખાવું કાંઈ નથી અત્યારે. અત્યારે ઝરફરિયા ચાલુ છે. ઝાડવાની પણ પથારી ફરી ગઈ છે જો રોકડાને. હા, અટણ કાંઈ ન હોય. આજે નિવત પણ કરવા છે, એની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. વહેલા કરે એટલે વહેલા પછી ફ્રી થાય, ઘણું બધું બનાવવાનું થાય એમાં. એટલે વડા બનાવવાના છે, એટલે અડદની દાળામાં બની ગઈ છે. કુલર પણ બની ગઈ છે. કુલર, પછી આ તલવટ એ પણ કમ્પ્લીટ છે. પછી લાપસી, ચોખા, ખીર હજી બને છે. પછી રુદ્રી બનાવવાની છે. વડા ચાલુ થઈ ગયા છે. હાય ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. કાલે મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.